તરસી છું હું, તરસ છીપાવો, પ્રેમનું ઝરણું મનમાં વહાવો.
પ્રભુ ઈસુ ખ્રિસ્તના સર્વશ્રેષ્ઠ નામમાં તમને સલામ. યોહાનની લખેલી સુવાર્તા તેનો 17મો અધ્યાયના ત્રીજા કલમમાં આપણે એમ વાંચીએ છીએ કે અનંત જીવન એ છે કે તેઓ તને એકલા ખરા દેવને તથા ઈસુ ખ્રિસ્ત જેને તે મોકલ્યો છે તેને ઓળખે. એકલા ખરા દેવને મનુષ્ય કેવી રીતે ઓળખી શકે? દેવનો પુત્ર જે તેના ખોળામાં હતો તે દેહધારી થયો અને મનુષ્ય પર દેવને પ્રગટ કર્યો. મતલબ કે પ્રભુ ઈસુ ખ્રિસ્ત સ્વયં દેવનો પુત્ર છે અને જેમાં દેવની સંપૂર્ણ પરિપૂર્ણતા છે, તે દેવને બધા જ મનુષ્ય પર પ્રગટ કરે છે. માટે પ્રભુ ઈસુ ખ્રિસ્ત કહે છે કે જેને મને જોયું તેને બાપને પણ જોયો, કેમ કે દેવ અને પુત્ર એક જ છે. આ જ કારણથી દેવને ઓળખવાને માટે પ્રભુ ઈસુ ખ્રિસ્તને ઓળખવું જરૂરી છે. પ્રભુ ઈસુ ખ્રિસ્તનો સૌથી મોટો વિરોધી પૌલ પ્રેરિત પ્રભુના શિષ્યોને અને વિશ્વાસીઓને ધમકાવતો હતો અને તેમને ઘાત કરવાના ગુણમાં હતો. સુપુરુષ, સુસ્ત્રી, જે કોઈ પ્રભુ પર વિશ્વાસ કરતા તેને જોઈ તો તેને બાંધીને સભાસ્થાનમાં ખેંચીને લઈ જતો. પણ પ્રભુ ઈસુ ખ્રિસ્ત પર વિશ્વાસ મૂક્યા પછી તે કહે છે, જે વાના મને લાભકારક હતા તે મેં ખ્રિસ્તને લીધે હાનિકારક ગણ્યા. વળી ખ્રિસ્ત ઈસુ મારા પ્રભુના જ્ઞાનની શ્રેષ્ઠતાને લીધે હું એ બધાને હાનિ જ ગણું છું. એને લીધે મેં સઘળાનું નુકસાન સહન કર્યું અને તેઓને કચરો જ ગણું છું, જેથી હું ખ્રિસ્તને પ્રાપ્ત કરું અને તેની સાથે એકરૂપ થાઉં અને નિયમશાસ્ત્રના પાલનથી મારું જે ન્યાયપણું થયું છે તે નહીં, પણ ખ્રિસ્તના વિશ્વાસના દ્વારા દેવથી જે ન્યાયપણું વિશ્વાસથી મળે છે તે મારું થાય. પ્રભુ ઈસુ પરના વિશ્વાસના દ્વારા તમે પણ દેવને અને તેના ઉત્તમતાને જાણી શકો અને અનંત જીવન પામી શકો. દેવથી આ જ અમારી પ્રાર્થના છે.
છું હું, તરસ છીપાવો, પ્રેમનું ઝરણું મન.